ભારતીય સંસદીય પ્રતિનિધિમંડળના પ્રતિનિધિ નિશિકાંત દુબેએ સંબોધન દરમિયાન સ્પષ્ટપણે જણાવ્યું હતું કે પાકિસ્તાન સંઘર્ષગ્રસ્ત વિસ્તારોમાં બાળકોના સંરક્ષણ કરવામાં નિષ્ફળ ગયું છે જે વૈશ્વિક સમુદાય માટે ચિંતાનો વિષય છે આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતે પાકિસ્તાનના દંભી વલણ અને માનવ અધિકારોના ભંગનો કૃત્યને ઉજાગર કર્યા હતા ભારતીય પ્રતિનિધિ શ્રી દુબેએ પાકિસ્તાનને સંયુક્ત રાષ્ટ્રના બાળકોને સશસ્ત્ર સંઘર્ષના કાર્યસૂચિના સૌથી ગંભીર ઉલ્લંઘનકર્તાઓમાંનું એક ગણાવ્યું હતું તેમણે સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના વર્ષ બે હજાર પચ્ચીસના અહેવાલનો હવાલો આપ્યો હતો જેમાં પાકિસ્તાનની સરહદોની અંદર બાળકો વિરુદ્ધના ઘોર દુર્વ્યવહારોની વિગતો દર્શાવવામાં આવી છે આ ઉપરાંત તેમણે કન્યાશાળાનો પણ હુમલાઓ અફઘાન સરહદ પર ઉપમારોને જમ્મુ અને કાશ્મીરના આતંકવાદને ઉત્તેજના આપવા જેવા કૃત્યો દ્વારા નિર્દોષ નાગરિકોને બાળકોને નિશાન બનાવવા બદલ પાકિસ્તાનની ઝાટકણી કાઢી હતી ભારતે પાકિસ્તાનને આંતરરાષ્ટ્રીય મંચ પર ઉપદેશ આપવાનું બંધ કરીને સૌ પોતાના દેશની અંદર બાળકોના સંરક્ષણ માટે નકર પગલાં લેવા માટે તાકીદ કરી હતી શ્રી દુબેએ ભારપૂર્વક જણાવ્યું હતું કે પાકિસ્તાન તેના દેશની અંદર બાળ અધિકારીઓના ભંગના પોતાના ખરાબ રેકોર્ડ પરથી વિશ્વનું ધ્યાન ભટકાવવાના પ્રયાસો કરી રહ્યું છે જે નિંદનીય છે ભારતે આતંકવાદ વિરુદ્ધની શૂન્ય સહિષ્ણુતાની નીતિ જાળવી રાખીને તેના નાગરિકોની સુરક્ષા માટે યોગ્ય અને પ્રમાણસર કાર્યવાહી કરવાનો પોતાનો અધિકાર જાળવી રાખવા હોવાનું પણ સ્પષ્ટ કર્યું હતું I so now turn the floor to India. मेरा सिस्ट मंडल बाल अधिकारों के विषयों पर अपनी प्रस्तुतियों के लिए जनादेश धारकों का धन्यवाद करता है जिन्होंने भारत की महत्ता को स्वीकारा है दूसरी ओर पड़ोसी पाकिस्तान इसके विपरीत उदाहरण प्रस्तुत करता है यह एक ऐसा देश है जो सी एजेंडे का सबसे गंभीर उल्लंघन करने वालों में से एक है हम उनकी सीमाओं के भीतर बच्चों के साथ हो रहे गंभीर दुर्व्यवहारों से दुनिया का ध्यान हटाने के लिए उनके प्रयासों की कड़ी निंदा करते हैं जैसा कि सी महा, पर महासचिव द्वारा 2025 में जारी रिपोर्ट और साथ साथ चल रहे सीमा पार आतंकवाद से भी स्पष्ट होता है कि अपनी सीमाओं से परे इस रिपोर्ट में पाकिस्तान द्वारा स्कूलों विशेषकर बालिका विद्यालयों में स्वास्थ्य कर्मियों पर किए हमलों का विस्तृत ब्यौरा प्रस्तुत किया गया है और अफगानिस्तान सीमा की उन घटनाओं के बारे में बताया गया है जहां पाकिस्तान द्वारा

इसके अपराधियों को न्याय के कटघरे में लाने के लिए अपने वैध अधिकारों का प्रयोग किया और मई 2025 में ऑपरेशन सिंदूर के तहत नौ आतंकवादी ठिकानों पर लक्षित हमले किए इसके विपरीत पाकिस्तान ने जानबूझकर हमारे सीमावर्ती इलाकों में बच्चों को और नागरिकों को अपना लक्ष्य बनाया पाकिस्तान को खुद के आईने में देखना चाहिए इस मंच पर उपदेश देना बंद करना चाहिए अपनी सीमाओं के भीतर बच्चों के लिए कार्य करना चाहिए